મિત્રો, આજે આપણે આવ્યા છીએ ભચાઉની ફેમસ ચીક્કી, જે છે પ્રજાપતિ નારાયણભાઈ ચીક્કીવાળાની હેન્ડમેડ ચીક્કી, સુગર અને લિક્વિડ ગ્લુકોઝ વગરની ચીક્કી. આ જો એમની દુકાન છે અને અહીંયા એ લોકો લાઈવ ચીક્કી બનાવે જ છે અત્યારે. જો અત્યારે લાઈવ ચીક્કી બનવાનું ચાલુ છે. અંદર બતાવશો શેની ચીક્કી બનાવો છો કાકા? સિંગની. સિંગની, વાહ, સિંગની ચીક્કી ચાલુ છે. સિંગ અને ગોળ, પ્યોરલી ગોળમાંથી જ બને છે, આમાં કોઈ મિક્સિંગ નથી હોતું અને જાતે જ ચૂલા ઉપર બનાવે છે. સાહેબનું નામ શું?
નારાયણભાઈ.
નારાયણભાઈ પોતે જ બનાવે છે એમ ને? નારાયણભાઈ ચીક્કીવાળા.
નારાયણભાઈ પોતે જ બનાવે.
અરે વાહ, એમની 35 વર્ષથી બનાવે છે.
એમની છે 35 વર્ષથી બનાવે.
હા, હમણાં જ તમે અહીંયા ટીપતા હતા, હું જોતો હતો. લઈ લો એને અહીંયા. આ ચીક્કી અહીંયા લઈને આવે છે નારાયણભાઈ. આપણે જોઈએ કે ચીક્કી કેવી રીતે બનાવે છે. અરે વાહ વાહ, નારાયણભાઈના હાથે બનતી ચીક્કીનો લાભ લઈએ આપણે. નારાયણભાઈ, આ ચીક્કીનો બિઝનેસ તમારે કેટલા વર્ષથી છે? 35 વર્ષથી. ભચાઉમાં આપણે જોઈએ બધા જ આપણા પ્રજાપતિ ભાઈઓ જ આ બિઝનેસ કરે છે. અરે વાહ, હું પણ પોતે પ્રજાપતિ જ છું, એટલે તમને ખ્યાલ જ છે, આપણે મળેલા છીએ સમાજની વાડીએ. અને મારી યુટ્યુબ ચેનલ છે, એની ઉપર હું તમારો વિડીયો બનાવી નાખું છું. લાઈવ ચીક્કી બનતા આજે પહેલી વખત જોઈ રહ્યો છું. ઘરમાં તો મમ્મી બનાવતા એ જોયું હતું, પણ આજે આ તમારે ત્યાં બની રહી છે એ લાઈવ ચીક્કીનો આનંદ લઈએ. અહીંયા ચીક્કી બની રહી છે, ત્યાં પેકિંગ ચાલુ છે. વાહ, શું વાત છે.
નીચેથી છૂટી પાડવામાં આવે છે એમ ને ચીકીને આ રીતે નીચેથી છૂટી પાડવા માટે એમ ને, કે આ અલગ અલગ એના કટરો છે એમ ને. વાહ, અચ્છા, એની સાઈઝ ફિક્સ કરવામાં આવે, બોક્સ પ્રમાણે સાઈઝ કરવામાં.
બોક્સની સાઈઝ પ્રમાણે
ઓકે, સરસ. ચલો, થઈ ગઈ તૈયાર એમ ને.
પેકિંગમાં તૈયાર આવી.
હવે એને સીધું અહીંયા આપણે પેક કરવામાં આવશે આ રીતે સ્લોટ કરીને. ચલો, હું બી લેવા લાગુ તમને. હા, પહેલાં એક વખત આખી તૈયાર પ્રોસેસ પૂરી થઈ જાય. ઓ વાવ, તૈયાર થઈ ગઈ એમ ને, પેકિંગ માટે તૈયાર. તો આપણે એમાંથી ટેસ્ટ કરીએ. એ હજી લાગશે, તો આપણે આગળની જે બનેલી છે એમાંથી ટેસ્ટ કરીએ.
થોડીક વાર લાગશે.
Very good, wow, super. Narayanbhai ચીકીવાળાની જાતે બનાવેલી, વિધાઉટ એની મિક્સિંગ, પ્યોર ગોળ અને સિંગમાંથી બનાવેલી. Thank you ભાઈ, thank you very much. બીજી અલગ અલગ ફ્લેવર પણ ચીકીમાં છે, જેમ કે આ કઈ છે?
માવા ચીકી.
માવા ચીકી છે, આ તલની ચીકી છે, દાળિયાની ચીકી છે, રાજગરાની ચીકી છે અને આ કાળા તલની ચીકી છે.
ઢાંકીને રાખવી ઉલડી ન
હા, એ તો બરાબર છે.
મટી મટી રવડી રે
મટી ના ઉડે એટલે ધ્યાન રાખવું પડે. આ શેની ચીકી છે? આ નારિયેળની છે.
ટોપરા નારિયેળ.
શું વાત છે! ના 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 ના, બસ આટલું ટેસ્ટિંગ આટલું જ હોય, ટેસ્ટિંગ વધારે ના કરાય. વાહ, હમણાં તમારે મુંબઈની ગરાગી બહુ હશે ને? મુંબઈ બધે તમે અહીંયાથી મોકલતા હશો બધા મુંબઈમાં.
બધા.
હા, જો અત્યારે હાજર સ્ટોકમાં જેટલો બી માલ છે બધો જ અત્યારે ખરીદાઈ રહ્યો છે. આ બેન મુંબઈથી આવેલા છે અને આ બધી જ ચીકીઓ હોલસેલના ભાવે લઈ રહ્યા છે. આ કાળા તલનું કચરિયું છે. વાહ, કાળા તલનું કચરિયું.
તેલ નીકળતું નહીં ને
જો મુંબઈ લઈ જવા માટે લોકો અત્યારે ખરીદી ચાલુ છે, ક્રિસમસની રજાઓ છે અને એની અંદર અત્યારે મુંબઈની ખરીદી ચાલુ છે. આ હમણાં જે બનાવી એ ચીકી સીધી લાઈવ પેકિંગ થઈ રહ્યું છે. બધું આપી દો. જો કસ્ટમર બધું જ લઈ જવા તૈયાર છે.
તો દોસ્તો, ભચાઉ આવો તો દાબેલીની સાથે પ્રજાપતિની ચીક્કી પણ ખાવાનું ભૂલતા નહીં. અહીંયા વિવિધ પ્રકારની ચીક્કીઓ મળે છે, જેનો સ્વાદ ખૂબ જ અનેરો હોય છે. ધન્યવાદ.